દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં સોળ મોટી બાંડીબાર તાલુકા પંચાયત સભ્ય પદના ઉમેદવાર રણજીત પપ્પુ દલસુખભાઈ પરમારના ડોર ટુ ડોર પ્રચાર માટે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની શાનદાર એન્ટ્રી જોવા મળી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના સોળ મોટી બાંડીબાર તાલુકા પંચાયતમાં સભ્યપદના ઉમેદવાર રણજીતભાઈ પપ્પુ દલસુખભાઈ પરમાર ડોર ટુ ડોર પ્રચાર માટે ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આવ્યા હતા, ત્યારે લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો, જોરદાર પ્રતિસાદ મળ્યો અને આમ આદમી પાર્ટી ઉમેદવાર જીતે તેવું દેખાઈ રહ્યું છે. અને તેમાં ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી નરેશભાઈ પી બારિયા, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા અને રાજેન્દ્રભાઈ કટારા, જિલ્લા મહામંત્રી વિમલભાઈ તાવિયાડ, જિલ્લા મંત્રી લીમખેડા પાર્ટી પ્રમુખ સચિનભાઈ ડોક્ટર, લીમખેડા ઉપપ્રમુખ પ્રભાકર ડાંગી, પ્રહલાદ પરમાર, કાર્યકારી લીમખેડા સિંગવડ પાર્ટી પ્રમુખ પ્રવીણભાઈ ડામોર, મહેપસિંહ ચૌહાણ, યુવા મોરચાના પ્રમુખ તેમજ આમ આદમી પાર્ટીના સંગઠનના હોદ્દેદારો મોટી સંખ્યામાં પ્રચાર પ્રસારમાં જોડાયા. Bureau report Sureshbhai S Makwana, Gujarat bureau chief.